અહીંથી તમે પછી અપડાઉન કરતા?
હા, અને અપડાઉન, બરોબર.
હા.
અપડાઉન થઈ ગયું છે.
કોલેજ કર્યું મેં માણાવદર. કોલેજ કરીને પછી મેં કર્યું બીએડ. બીએડ કરીને મેં કર્યું MA. Hello friend, good morning, Ram Ram Sitaram બધાને, જય દ્વારકાધીશ બધાને, જય મુરલીધર. અને લોક ચાલુ કરી દઈએ અને આજે છે ને વાતાવરણ થઈ ગયું મસ્તીનું. મને લાગે કે નવરાત્રિની જેવી રેત આવવા માંડી છે અને ગરમીનું પ્રમાણ થોડુંક વધે ને થોડુંક ઘટે, કારણ કે આ ભાદરવો મહિનો છે. ભાદરવા મહિનામાં છે ને ગરમી થોડી ઘણી ઘણી વધી ઘટી થાય, પછી થઈ જાય ઠંડી ઋતુ જેવું. અને ભાદરવા મહિનામાં એક ધ્યાન બહુ રાખવું પડે, કારણ છે ને જનાવર બહુ નીકળે, હરફ ને વીછીને, કારણ કે ગરમી હોય ને એની હિસાબે બહુ નીકળે. એટલે એ બહુ ધ્યાન રાખવું, ઘણી ફેરે દેખાય એવા. એટલે ગરમીની તો બહુ ધ્યાન રાખવું પડે, ખેતરમાં રખડતા હોય તો, કારણ કે ગરમીની હિસાબે બહુ નીકળે ભાદરવામાં. અને આજના વ્લોગમાં છે ને તમને બધી સંપૂર્ણ માહિતી આપે મારી, હું શું કરતો, હું શું અટાણે કરું છું, હું કેટલું મારું ગામ કયું છે. મારા ગામનું તો મને ઝાઝા પૂછે છે લોકમાં કે તમારું ગામ કયું. ગામના છે ને તો ખબર જ છે, અહીંના જે આપણે રહેતા વ્યૂઅરો, બહારના જે નવા વ્યૂઅર આવ્યો છે એને ખબર નથી મારું કયું ગામ છે. એટલે ટોટલી માહિતી મારા ફેમિલીને આપે, શું કોણ કામ કરે, શું પહેલાં કામ કરતા, ક્યાંથી અમે શું કામ કર્યું છે અને અટાણે શું કરી છે. એટલે બન્યા છે લોક મારા છે ને ઇન્ટરેસ્ટિંગ લોક બનાવવાનો છે, આખો ફેમિલીને તમને બધી માહિતી આપવાનો છું, બન્યા રહેજો. હાલો મિત્ર, હું છે ને તમને કીધું હતું ને કે મારા પરિચયને બધું આપે કયું ગામ છે. મારે ઘણા મને કોમેન્ટમાં પૂછે કે તમારું ગામ કયું છે, ક્યાં આવ્યું છે અને તમારું નામ છે. મારું નામ છે રોહિત અને મારા પપ્પાનું નામ છે સામતભાઈ. મારી અટક છે મકવાણા અને મારી કાસ્ટ છે આહિર. રોહિતભાઈ સામતભાઈ મકવાણા મારું નામ છે અને મારા ગામનું નામ છે બાલોટ. અને આ ગામ મારું ગામ છે અહીં જુનાગઢ જિલ્લામાં આવેલું છે અને મારો તાલુકો છે વંથલી. વંથલીથી મારું ગામ છે ને 9 કે 10 કિલોમીટર થાય છે. ઉબેણ નદીના કાંઠે મારું ગામ છે. ઘણા મને પૂછતા હોય કે તમારું ગામ કયું છે, ઘણા કોમેન્ટમાં આવેલું છે. અને હું છે ને પહેલાં અમે રહેતા આપણે બિલખા પાસે ખડિયા ગામ છે ને ત્યાં રહેતા. ત્યાં ખડિયા હું લગભગ 4 ધોરણ સુધી ત્યાં ભણ્યો. પછી ત્યાંથી અહીંયા અમે આવતા રહ્યા અમારા વતન. પછી અહીંથી મેં અમારા ગામમાંથી પ્રાથમિક શાળામાં શિક્ષણ લીધું. ત્યાંથી અહીં ગામમાં હાઈસ્કૂલ હતી, ત્યાંથી ત્યાં શિક્ષણ લીધું 10 સુધી. 10થી પછી 11, 12 વંથલી જે અમારે નિશાળ છે ત્યાં લીધું. અને પછી ત્યાંથી મેં કર્યું કોલેજ. કોલેજ કર્યું મેં માણાવદર. કોલેજ કરીને પછી મેં કર્યું બીએડ. બીએડ કરીને મેં કર્યું એમએ. એટલે મેં છે ને ભણતર પૂરેપૂરી કરી લીધી છે. પછી ત્યાંથી મેં પછી બેંકનો કોર્સ કર્યો હતો, 3 મહિનાનો બેંકનો કોર્સ હોય. પછી હું જોબ કરતો, બહાર કરતો, અહીંયા ન કરતો, હું ખંભાળિયા કરતો. આપણે દ્વારકામાંથી ખંભાળિયા છે ને ત્યાં મેં જોબ કરી 4 મહિના.
પછી ત્યાંથી આવતો રહ્યો, કારણ કે મને ઇન્ટરવ્યૂ દેવા અહીં જુનાગઢને ઓફર હતી. જુનાગઢમાં તમે ઢોકળું આવી જાય ને, મારા પપ્પા કે તો સારું, તો આવું તો મારો પલ્લો થતો, એ ઘરે રજામાં આવતો ને એટલે. પછી મારા પપ્પાની વાત કરું તો મારા પપ્પા છે ને એ ગવર્મેન્ટમાં નોકરી કરતા. એ આપણે બિલખા પાસે ચોરવાડી છે ને ત્યાં, અને એ કાયમ અહીંથી અપડાઉન કરતા. પહેલાં ખડિયા રહેતા, ત્યાંથી ઢોકળું થતું, પછી અપડાઉન કરતા. અહીંથી અમારે રહેવા આવતા રહ્યા ને પછી કાયમી માટે 120 કિલોમીટરની રેન્જ હતી, કાયમ અપડાઉન કરતા. પછી તે રિટાયર થઈ ગયા. અને મારા મમ્મી છે એ ઘરનું કામ કરે અને અમારે જમીન છે અને જમીન હાંસવી છે. અને અમે બે ભાઈઓ છીએ, અમારા ફેમિલીમાં ચાર મેમ્બર છે. અમે બે ભાઈઓ અને મમ્મી પપ્પા. મોટો ભાઈ છે ને એ કે કામ ન કરી શકે, એને થોડી તકલીફ છે, એટલે એને એનો કાને પોતું પોતે કરી શકે. પણ આપણે એમ કહીએ કે ખેતીનું કામ કરો, એ ન કરી શકે. એટલે બધું છે ને એ મારી માથે છે. અને મારા પપ્પાએ વ્યવહાર બધો હતો ને એ બધું મૂકી દીધો, એટલે બધું મને દઈ દીધું. મને કે હું જોબ કરતો, મને કે નોકરી નથી કરી, અહીંયા જડે ને તો કર જુનાગઢમાં, ત્યાં આપણે નોકરી નથી કરવી. પછી અહીંયા હું જાતો, અહીંયા હું ઇન્ટરવ્યૂ દેતો, મને બહારની ઓફર બહુ આવે. અમદાવાદ જતો ઇન્ટરવ્યૂ ત્યાં પાસ થઈ જતો, ઇન્ટરવ્યૂ ગમે ત્યાં પાસ થઈ જતો. અહીંયા જુનાગઢ જાઉં ને જુનાગઢમાં શું થાય, પાસ થઈ જાઉં, વારો ન આવવા દે. વારો કેમ ન આવવા દે કે અહીંયા હોય એવા કે ભાઈ આ સાઈડ આવી જશે તો. એટલે પછી મેં બહુ ટ્રાય કરી જુનાગઢમાં, હું ઘણી ઠેકાણે પાસ થઈ ગયો, જુનાગઢનો વારો ન આવે, કાં સુરેન્દ્રનગર આવે કાં અમદાવાદ આવે, તો ખંભાળિયાવાળા પાસે કીધું કે અહીં આવતો રહેજે, કાં ગોંડલ આવે. મારા પપ્પા કે ક્યાંય નથી જવા, હવે તું આવીને કરી, આપણે ખેતી કરવાની છે, ખેતી કરે. અને એટલે પછી મેં યુટ્યુબ ચેનલ કરી. યુટ્યુબ ચેનલ મેં ચાલુ કર્યું ને એનું 1.5 વર્ષ જેવું થઈ ગયું છે. આખા આખું ઇન્ટ્રોડક્શન છે. મેં છે ને એમએ સુધી કરેલું છે, બીએડ પણ કરી લીધેલું છે, અને એક્ઝામ એવું બધું દીધા રાખું. પછી એવું થયું કે છે ને ઉતારી, પછી અહીં નોકરી મારે બહુ કાંઈ થતી, જુનાગઢમાં તો ન મળે, બહાર આગળ સારું ને હજી મળી જાય નોકરી. મારા પપ્પા ના પડે છે, એને બધું ઓમ રિટાયર થઈ ગયું, ઓમે રિટાયર થઈ ગયું, બધો વ્યવહાર મૂકી દીધો, બધો એટલો વ્યવહાર છે ને હું કરું છું. એટલે આવી રીતનું છે ને અમારા ગામમાં 3500ની વસ્તી છે. એમાં આહિર છે, પછી કોળી છે, પછી દલિત છે, એવા ઘણા 3, 4, 5 રબારી છે, 4, 5 જાતના કાસ્ટ રહે છે. એટલે આવી રીતનું હતું. મેં તમને આખા આખું મારું ઇન્ટ્રોડક્શન આપી દીધું. ભણતરમાં બાકી નથી રાખ્યું, મેં પૂરેપૂરું ભણી લીધું છે. હવે મારા ગામનું નામ બધો પરિચય તમને આપી દીધો. મિત્રો છે ને કાલે તમને માહિતી આપી ને આપણે ખડિયા રહેતા અને કેટલા વર્ષ રહ્યા ને એ મને બહુ યાદ ના, કારણ કે હું બહુ નાનો હતો. એટલે મારી મમ્મીને પૂછી, મમ્મી આપણે એટલે ખડિયા રહેતા ત્યાં આપણે કેટલા વર્ષ રહ્યા?
કે 7 વર્ષ લગભગ રહ્યા હો.
7 વર્ષ રહ્યા. ત્યાંથી આપણે મારા પપ્પાને ચોરવાડી ઢોકળું થતું ને.
હા, એ ઢોકળું 2 વર્ષ ન્યા રહ્યા હતા.
હા, ચોરવાડી.
હા.
પછી હું તો નાનો હતો ને તઈ.
તું એ ખડિયા બાલ મંદિરમાં જાતો ભાઈ, એ બાલ મંદિરમાં ક્યાં જાવ, મારે મોટી નિશાળે જાવ, મોટી નિશાળે જાવ એમ કેતો.
બાલ મંદિરે ન જતો, ઓલા હુવરાવી દેતા ને એટલે કા
બાલ મંદિર ત્યાં કોડિયા ઘર હતું બાલ મંદિર.
એક બાલ મંદિરની બેન હતી ને એને તો બહુ બાજતો, એનું નામ હતું આશાબેન કા.
હા. હા, આશાબેન, વર્ષાબેન ને આશા.
હા, વર્ષાબેન બિચારા એમ કહેતા કે ન હોય કઈ ઓલી ધરા હુવરાવી દેતા અને રાયડું સંભળાતી ત્યાં.
આશાબેન હુંવરાવી દેતી. હા, ત્યારે તે હું ઢોકળું થતું એટલે ઘરે સંભળાતી.
જો પેલા છે ને ખડીએ હવે ચોરવાડી રહેતા, મારા પપ્પા નોકરી કરી ત્યાં કેટલા વાર રહ્યા?
ત્યાં દોઢ પોણા બે વર્ષ ત્યાં રહ્યો.
ત્યાં દોઢ પોણા બે ખડિયા અમારે પણ ઘર જેવું બહુ થઈ ગયું હતું કા.
હા, ત્યાં હું રહેવાની બહુ મજા હતી એમ, ગામ બહુ સારું હતું એમ.
હા, અને આપણા આયરના ઘરે જાજા હતા ત્યાં.
જા જા, ત્યાં પંચોરી આયર વધારે.
પંચોલી આયર વધારે. ખડિયા તો ઘણું આપણે જાતા હોય.
પંચોરી સોરઠિયા આયર, પંચોરી નહીં.
સોરઠિયા.
હા, સોરઠિયા.
મને એ થોડુંક યાદ છે કે હું રખડવા જતો ને મારા પપ્પા ભેગો બસ સ્ટેન્ડ, અને અટાણે તો જાજુ ડેવલપમેન્ટ થઈ ગયું.
અટાણે તો હાઈવે થઈ ગયું ભાઈ, હવે ફૂલ.
હા, અટાણે તો ખડિયામાં બહુ સુધારો આવી ગયો. પેટ્રોલ પંપ ને અમે તો જતા ને બસ સ્ટેન્ડ બાજુ રખડવા જતા, અને ત્યાં અમારે ત્યાં પપ્પા એ સંબંધી એવા હતા ને એની વાડીએ દર શનિ રવિવાર જવાનું.
હા.
એટલે કારાભાઈ વાડીએ કા.
હા, અહીં
હજી ઓળખી જાઓ. હું હમણાં એક ફેરે ગયો હતો ને આટો મારવા એક ચોરવાડી બાજુ, તો ત્યાં અમે જ્યાં રહેતા ને ભાડામાં મકાનમાં, એની ઘેરે ગયો ને ત્યાંથી ઊભી ગયો ને એટલે બિચારા ઓળખા નહીં, ઓળખો જ નથી ઓળખતા. એ કે તારા પર તો પછી મેં તારા દીધી કે ઓહો, કે તારી શકલ વર્તાતી નથી, તો હું વર્તી જાવ હજી.
જાય જાય આપણે.
ડાયાભાઈને ને એને એ કુંભાર હતા, બહુ રાખતા મારું. હું ગમે એવો વાયડો થતો ને એ મારા મમ્મી મારા પપ્પા કીધા કોઈને ઘેરે વહી જતો, બહુ હાંસવતા અમને, બહુ હાંસવતા.
હા હા, શું તો.
મારા મમ્મીને એમ કહે કે રોહિતને કંઈ મોકલી ગયો, એટલે હું એને ઘેરે રહેતો, એ સ્વામિનારાયણ પંથમાં હતા. પછી હું એની કોઈ પૂજા કરતો, કોઈ ફોટા ને બધું લેતો, એને કહેવું મંદિર ને બધું જતો, પેટીને બધું લેતો.
હા, એ બધું એની હારે બધું પેટી બધું રાખ.
ખડિયાને મારું બાળપણ હતું જોરદાર. હવે આપણે મારા પપ્પાને પૂછ્યું, એને લવણ નથી ખાતો તો એટલે જ એ નાનપણમાં છે ને.
કઈ લહણ નથી ખાતો.
પપ્પા, આપણે ચોરવાડીથી પેલા ક્યાં રહેતા? જુનાગઢ રહેતા?
સોરવાડી અમે 2 વર્ષ રહ્યા.
બે વાર રહે. હા,
પછી ત્યાંથી આવ્યા જુનાગઢ.
જુનાગઢ આવ્યા હતા?
જુનાગઢ 2 મહિના રહ્યા ને અમે, 6 મહિના.
બે બે અઢી ત્રણ મહિના રહ્યા.
હા, 3 મહિના, બરોબર.
હા,
પછી આપણા બાપાની મજા નહોતી,
હા,
એટલે આપણા બેન નાનો ભાઈ આપણે છે ને, કે તમે હવે અહીંયા આવતો રહ્યો, બરોબર, અહીંથી અપડાઉન કરજો તમે.
હા, હા હા,
ગાડી ગાડી હતી મારે આગળ.
હા. તો એ મારો જન્મ હોય છે જ નહીં હોય, નાનો હતો એ તો.
તો હું નાનો હતો એ અહીંયા આવીને પછી અપડાઉન ચાલુ કર્યું મેં.
હા,
પણ મને ચોરવાડે અહીંયા મળવાનું હજી હાલની તકે હું ને ચોરવાડીનું નામ પડે ને મારું હજી હરખમાં આવી જાય, કારણ કે નોકરી મારી ત્યાં, બરાબર.
હમ, હા. એ આજ વ્યુઅર્સને આપણે બતાવ્યું કે તમે ક્યાં નોકરી કરતા.
અને બીજી એક તને વાત કીધું કે અમારા સ્ટાફને અંદર એવો હંપ હતો કે મારું નામ પડે ને હવે જણાવો.
હું એનો આવતો ત્યાં તમારે ભેગો ઘણી ફેરે આવતો.
હા, આવતો ને તું આવતો.
સાહેબનો કહેતા કે રોહિતને લેતા આવજો.
અને દર વર્ષે અમારો પ્રવાસનો પ્રોગ્રામ હોય, બરોબર, નકર ફ્લાટનું હોય, એમાં ફ્લાટને નિષ્ઠા હું, બરોબર.
હા હા હા.
પણ મારું એમાં મારું બધી રીતે દર શનિવારે મારે અહીંયા ગાવા જવું પડે, જવું પડે, જવું પડે, બરાબર.
પ્રવાસમાં હું આવતો.
પ્રવાસમાં પાંચ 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 પ્રવાસ.
હા, હું આવતો તમારે ભેગો.
પછી ત્યાં અમારા પટોળા નામ થવા દે, બરોબર.
અહીંથી તમે પછી અપડાઉન કરતા?
હા, અને એ બરોબર.
હા.
આવનારું કેટલી ગઈ છે?
120 કિલોમીટર થતું.
ના ના, હા, 6 કિલોમીટર.
આવક જાવક 120 થઈ જાય.
હા, તો પછી નથી.
હા, આવક જાવક 120 થઈ જાય.
એ અહીંયા 11 વાગ્યાનો ટાઈમ મારો.
હા.
સ્કૂલનો ટાઈમ 11 વાગ્યાનો જવાનો.
હા. હા.
એની પેલા આપણા ભેહું ત્રણ.
હા.
તારે મમ્મી અને હું હીરભાઈ અમે ભારી ગયા, બરોબર.
હા.
મારા બાબા ભારે ખાઈ.
ભારી લેવા જા, નોકરી કરવા જતા તો.
પછી 9, 9:30 હું જમી.
હા.
પછી ચાર ચાર વાગે હું નીકળ્યો.
એ ગાડી હતી આપણી પાસે?
હા હા, તે તો હું સાયકલ જતો.
સાયકલ લે.
અને એ સાયકલ ક્યાં મૂકતો હતો તો જો મારા જીવનની વાત કરું છું, બરોબર.
સંતુ સર.
તો ત્યાંથી કઈ રિક્ષા ભાડે તો વહી જાઉં, બરોબર.
હા.
ત્યાંથી બસ. હા, મારો એમ હતો પણ કાંઈ.
પણ તમારા સવારમાં જઈ જતા, એ અહીંથી સવારમાં કેટલા વાગે નીકળી જતા?
સવારે હું અહીંથી.
આપણે તો એ ગાડી લઈ લીધી હતી.
હા હા, ના ના, એટલે બસ હતો.
વિક્ટર. ના ના, આપણે વિક્ટર લીધી પછી મને તઈ સાંભળે.
હા હા, ત્યારે ગાડી જતો.
હા.
ત્યારે હવાનો ટાઈમ હતો મારો.
હા.
એટલે હું લગભગ અહીંથી 6 વાગે તો હું વહી જાઉં.
6 વાગે.
હા.
એટલે પલ્લો ને 70 કિલોમીટર.
હા, 5:30 છે. તારી મમ્મી ઉઠી જાય.
હા.
ગરમ ગરમ રોટલી બનાવી દઈએ, ચા રોટલી. તો આ એક જમીન નીકળીએ, બરોબર.
હા.
અને ત્યાંથી બંધ થઈ જાઉં. પછી બસ પકડ પાછી.
પછી ગાડી તો પછી હતી તો ડાયરેક્ટ લઈ જતા ને.
હા, પછી તો ડાયરેક્ટ જતો.
હા.
પણ એની પહેલા આપણો ખાટીલા ભાઈ ઓલો નો જબો એ જાવ તો બુલેટ.
જગો ભાઈ. બુલેટ.
એટલે ગાડી મૂકી દેતો મન.
હા, તમે બે ભેગા જતા.
હા, એટલે મને ત્યાંથી બુલેટ આવ્યું, મને બુલેટ આવતું હતું. તે વાતો કરતા થાય ને હેલા.
હા.
એટલે ખાઈ ને મને જુનાગઢ જાવ, જુનાગઢ મને બુલેટ આપી હતી, બરોબર. ત્યાં સુધી બુલેટ હાકે.
હા.
એટલે આ આઈનો મારા રૂપિયા.
જાજો અપડાઉન કર્યો મારા પપ્પાએ અહીંથી લાગે.
મેં અપડાઉન કર્યું તો 15 વર્ષ.
હા, અહીંથી અમારે બારોટથી જ.
અને બીજા નંબરમાં એટલી ભગવાન મારા પર થઈ કે મને થાક ન લાગે.
હા. હા, કારણ કે સવારમાં અહીંથી 5:30 વાગે ઉઠીને જવું અને ચોરવાડી એટલે બિલખા પાસે પલ્લો અમારે અહીંથી તો બહુ પલ્લો થાય. પછી અહીંયા ઘરે ખેતીનું કામ બધું, તઈ તો હું ભણતો તઈ કાંઈ વસ્તુ નતું, બધું એની ઉપર હતું, આખા આખું વહીવટ ને બધું. એ તો હવે મને એની વહીવટ દઈ દીધી કે હવે તું કર, હવે મારે કાંઈ નથી કરવું. બાકી બધું એટલે મારા પપ્પા કરે. તો મને ભણાવ્યો એવો, મને બધું ભણી લીધું. મને કોઈ દિવસે ને ભણવામાં એને ના નથી પાડી કે તારે જે ભણવું હોય. મને શોખ હતો ને મેં બધું જ ભણી લીધું. મને બીએડ કરવાનો શોખ હતો ને બીએડ કરી લીધું. તો હજી લગ્નમાં હું ક્યાંય નપાસ નથી થયો, એ આપણો રેકોર્ડ છે. કે એકથી માંડી એમએ સુધી કર્યું પણ હું હજી કદી નપાસ નથી થયો. આ બધી આખી આપણી સંપૂર્ણ માહિતી હતી. અને મોટો ભાઈ છે ને એ 9 સુધી ભણેલો છે, તો એ આગળ નથી ભણ્યો હજી. પછી અમારા કાકાના છોકરા એ ભણેલા છે, એની કોલેજ કરે. ભણાવવાનો અમારે બધાને શોખ આવે, અમારા કુટુંબમાં છે ને ભણવાનો બધાને શોખ, કોલેજ તો પૂરી કરે. મને તો આગળ બધા ઘણા એમ કહેતા કે બીએડ ન કર, મેં બીએડ વર્ષથી અપડાઉન કરતો આખી આમ.
અને નોકરીમાં.
મંગલપુર હું જતો બીએડ કરવા. સવારમાં અહીંથી કઈ ગાડી હતી, મેં પપ્પાએ મને દીધી હતી, ગાડી લઈને જતો અને સવારનો ટાઈમ હતો અને આવતો રહ્યો. કંઈક એવું હોય કે સાંજે પીરિયડ લેવાનો, એમાંય વારા હોય કે પીરિયડ લેવાનો, કારણ કે બીએડ કરતા હોય ને એટલે શિક્ષણ આપવાનું, છોકરાને ભણાવવાનું એવું હોય તો એ 10 વાગે જવાનું, તો એ હું સાંજે આવતો 6 વાગ્યાનું. આવી રીતનું હતું આપણા બ્લોગમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર.